Gandhinagar માં આવેલી ઇન્સ્ટિટ્યૂટ ઓફ એડવાન્સ રિસર્ચ યુનિવર્સિટીનો આઠમો પદવીદાન સમારોહ યોજાયો, જેમાં રાજ્યપાલ આચાર્ય દેવવ્રત ઉપસ્થિત રહ્યા. Biotechnology, bio engineer, computer science and engineering તથા બિઝનેસ એન્ડ મેનેજમેન્ટના 299 જેટલા વિદ્યાર્થીઓને પદવી એનાયત કરવામાં આવી, જેમાં વિદ્યાર્થીઓને ગ્રેજ્યુએટ, પોસ્ટ ગ્રેજ્યુએટ તથા પીએચડીની ડિગ્રી એનાયત કરવામાં આવી. આ પદવીદાન સમારોહમાં 15 વિદ્યાર્થીઓને ગોલ્ડ મેડલ આપવામાં આવ્યા. આ પ્રસંગે રાજ્યપાલ દ્વારા વિદ્યાર્થીઓને સંબોધન કરતા જણાવાયું કે ડિગ્રી ગ્રહણ કરી રોજગાર પૂરતું મર્યાદિત ન રાખી દેશ પ્રત્યે આપણી જવાબદારીનું પાલન કરવા માટે કહેવામાં આવ્યું હતું.
યુનિવર્સિટી બાયોટેકનોલોજી ક્ષેત્રે ભારતભરમાં તેના રિસર્ચ, ડેવલપમેન્ટ એન્ડ ઇનોવેશન માટે જાણીતી છે. આ યુનિવર્સિટી પ્લેસમેન્ટ, સ્ટાર્ટઅપમાં પણ વિદ્યાર્થીઓને ખૂબ સારી તક પૂરી પાડી રહી છે અને આગામી સમયમાં યુનિવર્સિટી ઇન્ક્યુબેશન સેન્ટર તથા વિદ્યાર્થીઓ માટે વધુ સુવિધાઓ કરવા જઈ રહી છે.